નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, રોજિંદા જીવનના રસાયણ વિજ્ઞાનના લેક્ચર નંબર ત્રણમાં તમારું સ્વાગત છે. આજે આપણે મિત્રો ભણવાના છીએ પ્રતિસૂક્ષ્મજીવી ઔષધો, એન્ટીબાયોટિક મેડિસિન. જોજો, મેડિકલ ડિપાર્ટમેન્ટની સૌથી મોંઘી દવાઓ કહીએ ને તો ચાલે, પ્રતિસૂક્ષ્મજીવી એન્ટીબાયોટિક દવાઓ. કઈ રીતે? ચલો, સૌથી પહેલું મિત્રો આપણે લઈએ પ્રતિસૂક્ષ્મજીવી ઔષધો કોને કહેવાય? તો સૌથી પહેલી તો જનરલી માણસ કે કોઈ પણ સજીવ વનસ્પતિ હોય કે સજીવ કોઈ પણ પ્રણાલી હોય, એમાં હું હ્યુમન બિંગને વધારે મહત્વ આપું. તો જે રોગ ઉત્પન્ન કરે છે ને, એ રોગ ઉત્પન્ન કરતા જીવાણુઓ કોણ કોણ છે? રોગ ઉત્પન્ન કરે કોણ? તો કે બેક્ટેરિયા કરે, કાં તો ફૂગ કરે, કાં તો વાયરસ કરે અને કોઈ કાં તો કોઈ સૂક્ષ્મ જીવ કરે. ટૂંકમાં આ બધાનીથી થાય. જો બેક્ટેરિયાને મારવું હોય તો પ્રતિ બેક્ટેરિયા કારક કહેવાય. બેક્ટેરિયા આગળ શબ્દ લગાડવાનો પ્રતિ, પાછળ લગાડવાનો કારક. માની લો ફૂગ હોય તો પ્રતિ ફૂગ કારક, વાયરસ હોય તો પ્રતિ વાયરસ કારક. આને કહેવામાં આવે પ્રતિસૂક્ષ્મજીવી ઔષધો. માત્ર ને માત્ર બેક્ટેરિયાની વૃદ્ધિ અટકાવે, વાયરસની વૃદ્ધિ અટકાવે, કોઈ ફૂગ હોય તો એની વૃદ્ધિ અટકાવી દે, લીલ હોય તો લીલની વૃદ્ધિ અટકાવી દે. ટૂંકમાં એ વિરુદ્ધ કરવા માટે છે, એની રોગકારક જે ક્રિયા જે છે એને અટકાવવા માટે છે. એને કહેવામાં આવે પ્રતિસૂક્ષ્મજીવી ઔષધો. તમને કોઈ જગ્યાએ માની લો કે તમે ડોક્ટર પાસે જાઓ છો, ડોક્ટર સાહેબ અહીંયા મોટું ગુમડું થયું છે, બહુ દુખે છે, આમ થાય ને તેમ થાય. ડોક્ટર શું કરશે? જાણી જોઈને દબાવશે. કેટલી ચીસ પાડે છે ને પેશન્ટ એને જોશે અને જો આ આવું કરે એટલે સમજી લેવાનું કે ડોક્ટર તમને સીધી એન્ટીબાયોટિક સારામાં સારી લખીને આપશે. કેમ? તો કે એને બહુ દુખે એટલે પેન કિલર લખશે, પછી જોઈએ લાલ થયું છે, પાકી ગયું છે તો એન્ટીબાયોટિક દવા આપશે અને આ બધા સૂક્ષ્મ જીવન શરીરમાં શરીરમાં મારી નાખશે. ઓકે, જો એમ લાગે કે આમાં કચરો વધી ગયો છે અને બહાર કાઢવો પડે તો જલ્દી રૂજાય એમ છે, તો તું શું કરશે? એક સ્કેલ્પેલ નાખી અને એને ફોડી અને દબાવીને કચરો કાઢી નાખશે અને વધે એને માટે આ દવા આપી દેશે. ઓકે, ચાલો હવે એના માટે આપણે સૌથી પહેલું લઈએ પ્રતિજીવીઓ.
ચલો, પ્રતિજીવીઓ શું છે? તો કે જે સૂક્ષ્મજીવો કયા કયા? બેક્ટેરિયા, ફૂગ, મોલ્ડ. મોલ્ડ એટલે પણ એક પ્રકારનું ઈસ્ટ મોલ્ડ તમે બધા જાણો છો. આ બધામાંથી મળતા રાસાયણિક પદાર્થોને વર્ગીકૃત કરવામાં આવ્યા કે જે સૂક્ષ્મજીવોની વૃદ્ધિને અટકાવે અથવા તેનો નાશ કરતા હતા. જો એક જ સજીવ સૂક્ષ્મજીવ છે, એના શરીરમાંથી ઉત્પન્ન થતું એક દ્રવ્ય છે કે જે બીજા જીવાણુઓનો વૃદ્ધિ અટકાવી દે છે, એને કહેવામાં આવે પ્રતિજીવીઓ. ઓકે, એવી શરૂઆતની ડેફિનેશન છે. હવે એમાં કોણ કોણ હતું? તો ઓગણીસમી સદીમાં સૌથી પહેલું આ સિસ્ટમ શરૂ થઈ. એ સિસ્ટમ શરૂ કરનાર વૈજ્ઞાનિક કોણ? તો કે પોલ એહરલિચ, જર્મન સાયન્ટિસ્ટ હતા. એમણે સૌથી પહેલું આર્સફેનેમાઇન નામનું એક ઔષધ વિકસાવ્યું, જેનું નામ આપી દીધું સાલ્વરસેન. બરાબર. આ બેક્ટેરિયા ઉપર હુમલા કરનાર અથવા તેના પર પ્રતિકૂળ અસર ઉપજાવનાર સૂક્ષ્મ રસાયણ હતું એમ સમજી લો. આણે જે શોધ્યું ને એ સાલ્વરસેન કેવું દેખાય? તો જો મિત્રો, આવું દેખાય છે સાલ્વરસેન. હવે તમે બધા જાણો છો કે આ જે સમૂહ જે છે ને એ નાઇટ્રોજન વાળો છે. નાઇટ્રોજનમાં ટ્રિપલ બોન્ડ હોય, ફોસ્ફરસમાં ટ્રિપલ બોન્ડ હોઈ શકે, પણ જનરલી ફોસ્ફરસ એકબીજા સાથે સિંગલ બોન્ડથી ચતુષ્ફલકી આકારમાં. આ હું સમજાવવા માટે ખાલી આના ટ્રિપલ બોન્ડને બદલે આમ દોરી દીધું છે, એટલે અહીંયા આર્સેનિક આર્સેનિક ડબલ બોન્ડ છે. ઓકે, ચાલો હવે આનો આ ભાગ જે છે ને, આ નાઇટ્રોજન કેમ હોય અહીંયા જે આર્સેનિક, તો આમાં જુઓ, આ આ જે તૂટક લીટીથી દોરેલો ચોરસ બોક્સ છે એ પ્રોન્ટોસિલ છે. પ્રોન્ટોસિલ જ કામ કરવાનું છે નવા બધા સૂક્ષ્મજીવો સાથે પ્રતિક્રિ પ્રતિક્રિયા કરવા માટે. કઈ રીતે જોજો, એના માટે બીજી બધી દવાઓ લઈ લઈએ. પહેલા આ સલ્ફાનિલેમાઇડ છે, પછી સલ્ફાધિરિડિન છે, પછી એઝો રંગક છે. આ એઝો સમૂહ છે મિત્રો. કયો સમૂહ છે? એઝો સમૂહ. બરાબર. તો આ પ્રોન્ટોસિલ શું કામ કરશે? તો પ્રોન્ટોસિલ જો અહીંયા સૌથી પહેલી વાત તો એ કે પ્રતિબેક્ટેરિયા કારક તરીકે પ્રોન્ટોસિલ બનાવવામાં કોણ સફળ થયું? તો કે ઓગણીસો બત્રીસમાં પોલ એહરલિચ. એને સૌથી પહેલા આ સાલ્વરસન સંયોજનમાં મળતું આ પ્રોન્ટોસિલ જે એની સાથે સિમિલર હતું, એની અંદર પ્રોન્ટોસિલ સલ્ફાનિલેમાઇડ તરીકે ઓળખાતા સંયોજનમાં એને ફેરવી નાખ્યું. જેવું તમે શરીરમાં જાય દવા એટલે આમાં ફેરવાઈ જાય. અને આ જે પોન્ટો પ્રોન્ટોસિલ સલ્ફાનિલેમાઇડ જે છે એ એવું સક્રિય સંયોજન છે કે જેને લીધે આપણા શરીરમાં રહેલા સૂક્ષ્મ જીવો નાશ પામે. એટલે સલ્ફા ઔષધો છે ને એ સૌથી પહેલી વાર આપણા શરીરમાં એઝ અ એન્ટીબાયોટિક તરીકે ઉમેરવામાં આવ્યા. એમાં કયા કયા હતા? જો એમાં સલ્ફોનેમાઇડ સંયોજનો જે છે એ ખાસ કરીને શરીરમાં ધીમે ધીમે આ પ્રોન્ટોસિલ દ્વારા બનતા થયા.
હવે આ જે સંયોજનો બને જે છે એ સંયોજનો ખાસ કરીને સલ્ફાપિરિડિન સ્વરૂપે હતા. કયા સ્વરૂપે હતા? સલ્ફાપિરિડિન. જેટલા સંયોજનો બન્યા ને એમાં સૌથી વધુ અસરકારક આ સલ્ફાપિરિડિન છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે એન્ટીબાયોટિક દવાઓ તો ઘણી બધી થઈ, પણ એમાં સૌથી અસરકારક કોણ આવ્યું? પ્રોન્ટોસિલ. કેવી રીતે જો બીજું, પ્રતિબેક્ટેરિયાકારક ચિકિત્સાની અંદર કોણ હતું? તો આ જે છે ને એ પ્રતિસૂક્ષ્મજીવો બધાને માટે હતું, પણ બેક્ટેરિયા માટે સ્પેશિયલ જો કોઈ હોય તો એ નામ છે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. કોણ છે? Alexander Fleming. એને પેનિસિલિયમ નામની એક ફૂગ લીધી, એમાં એમાંથી એક પેનિસિલિન નામની એક દવા બનાવી. શું બનાવી? પેનિસિલિન નામની. આ પેનિસિલિયમ એક ફૂગ છે અને આમાંથી બનાવ્યું પેનિસિલિન. બરાબર સમજજો. આ પેનિસિલિન જ્યારે બની ને એટલે કેવું છે, આમ આખી એન્ટીબાયોટિક દવાઓ જ આખી બદલાઈ ગઈ. કોઈ પણ દવાનો ઈલાજ તો કે પેનિસિલિન. કેવી રીતે જો, કેટલીક બેક્ટેરિયા નાશક અને કેટલીક બેક્ટેરિયા નિરોધી ઔષધો ધીમે ધીમે માર્કેટમાં આવી. કઈ રીતે જો, ચાર ચાર નામ આપણે આપીએ મિત્રો. એમાં સૌથી પહેલું પેનિસિલિન, એમિનોગ્લાયકોસાઇડ, ઓફલોક્સિન. આ બધી બેક્ટેરિયાનો શું કરી દે? નાશ કરી દે, એટલે બેક્ટેરિયા નાશક. બેક્ટેરિયા નિરોધી આ દવા એઝિથ્રોમાઇસિન, પછી ટેટ્રાસાયક્લિન, ક્લોરેમ્ફેનિકોલ, આ બધી બેક્ટેરિયાના વિકાસને શું કરે? અટકાવે, એટલે કે બેક્ટેરિયાના નિરોધી કહેવાય. તો આ દવાઓ શું કામ કરતી હતી? તો કે બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવોના કેટલાક વિસ્તાર ઉપર અસર કરે. હવે વિસ્તારમાં પણ કેવું છે, જો દાખલા તરીકે આપણા આખા શરીરમાં બેક્ટેરિયા ફેલાઈ ગયા હોય અને એના દવાનો નાશ કરવો હોય તો એને માટે બ્રોડ સ્પેક્ટ્રમ દવા વાપરવી પડે. કેટલીક દવા છે એ નેરો સ્પેક્ટ્રમ હોય કે ભાઈ અહીંયા હાથમાં જ થયું છે તો આટલા જ ભાગમાં દવાની અસરકારકતા લગાડવી છે તો એટલી જ દવાને અસર કરે, that is called narrow spectrum. તો સૂક્ષ્મજીવોના વિસ્તારને અસર કરવા માટે એને પ્રતિજીવોની ક્રિયાને સ્પેક્ટ્રમ દ્વારા અભિવ્યક્ત કરવામાં આવે. મેં તમને કીધું ને બ્રોડ સ્પેક્ટ્રમ ને નેરો સ્પેક્ટ્રમ, બરાબર. એને માટે શું થયું? તો કે પ્રતિજીવો જો ગ્રામ પોઝિટિવ હોય અને ગ્રામ નેગેટિવ હોય, આ બંને વિસ્તૃત વિસ્તારમાં નાશ કરે અથવા તો અટકાવે તો એને વિસ્તૃત સ્પેક્ટ્રમ કહેવાય, એટલે કે બ્રોડ સ્પેક્ટ્રમ કહેવાય. બરાબર સમજજો. મેં તમને કીધું આખા શરીરમાં માની લો કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગ્યું છે અને તમે ટેબ્લેટ પીઓ ત્યારે આખા શરીરમાં બધે નાશ કરે બેક્ટેરિયાનો, તો એને બ્રોડ સ્પેક્ટ્રમ કહેવાય. એવી જ રીતે ગ્રામ પોઝિટિવ દવાઓ કે ગ્રામ નેગેટિવ બેક્ટેરિયાની વિરુદ્ધ માત્ર અસરકારક હોય ને તેઓ સાંકડા સ્પેક્ટ્રમ તરીકે હોય. મતલબ કે મેં કીધું ને એમાં એક હાથના ભાગને જ અસર કરે, બહુ વધારે અસર કરે નહીં.
તો એક વાત છે. પણ હા, હવે એમાં ઘણા બધા પ્રકારના બેક્ટેરિયાઓ હોય, બધા જ બેક્ટેરિયાનો એક હારે નાશ કરી નાખતો હોય, પોઝિટિવ હોય કે નેગેટિવ હોય, તો એની અસર જો આખા બોડી પર થતી હોય તો બ્રોડ સ્પેક્ટ્રમ, શરીરના કોઈ ભાગ ઉપર થતી હોય તો નેરો સ્પેક્ટ્રમ, પણ કોઈ એક જ પ્રકારના બેક્ટેરિયાનો નાશ કરે તો એને કહેવાય મર્યાદિત સ્પેક્ટ્રમ કહેવાય. જો જે પ્રતિજીવી માત્ર એક જ પ્રકારના રોગનો નાશ કરે તો એને કહેવામાં આવે મર્યાદિત સ્પેક્ટ્રમ. બરાબર છે? તો કેટલા સ્પેક્ટ્રમ આવ્યા? ત્રણ. ગ્રામ પોઝિટિવ નેગેટિવ તો બેક્ટેરિયાનો ટાઈપ થઈ ગયો, કેટલાક ગ્રામ પોઝિટિવ હોય કેટલાક નેગેટિવ હોય, પણ એક ગોળી પીવો આખા શરીરના બધા જ બેક્ટેરિયા મરે, પોઝિટિવ નેગેટિવ, વિસ્તૃત જગ્યાએ અસર કરે તો બ્રોડ સ્પેક્ટ્રમ, માત્ર થોડાક ભાગમાં અસર કરે તો નેરો સ્પેક્ટ્રમ, અને જો કોઈ એક જ બેક્ટેરિયાને અસર કરતી હોય તો એને કહેવાય મર્યાદિત સ્પેક્ટ્રમ. ઓકે, ચાલો પેનિસિલિયમ જી, જો આ નામ બહુ જ આઈએમપી છે, એ એક સાંકડું સ્પેક્ટ્રમ વાળું છે, બરાબર યાદ રાખજો, સાંકડું સ્પેક્ટ્રમ, બરાબર. બ્રોડ સ્પેક્ટ્રમ, નેરો, નેરો એટલે સાંકડો, નેરો સ્પેક્ટ્રમ દવા છે. એમ્પીસિલિન અને એમોક્સિલિન એ પેનિસિલિનનું સંશ્લેષિત સ્વરૂપ છે જે વિસ્તૃત સ્પેક્ટ્રમ છે. મોસ્ટ આઈએમપી વાત છે. એમ્પીસિલિન, એમોક્સિલિન અને પેનિસિલિનનું જે સ્ટ્રક્ચર વાળું છે સંશ્લેષિત સ્વરૂપ, એટલે આ બંને દવા જે છે એ પેનિસિલિનમાંથી જ બની છે, પણ એ કેમાં આવશે? Broad spectrum. Penicillin G એ નેરો સ્પેક્ટ્રમ, પણ આ દવાઓ બ્રોડ સ્પેક્ટ્રમ. ટૂંકમાં દર્દીને જ્યારે પેનિસિલિન આપવાની હોય એ પહેલા ક્લોરેમ્ફેનિકોલ ઓગણીસો ને સુડતાલીસમાં અલગ કરાયેલો એક આખો વિસ્તૃત સ્પેક્ટ્રમ છે. ઇન શોર્ટ મારો કહેવાનો મતલબ એમ છે, કોઈ પણ દર્દી જે છે એને તમારે કોઈ પણ દવા આપવી હોય તો એને જઠરા દ્વારા આપવામાં આવે, બરાબર. તો આ જે દવા જે છે એ ઝડપથી શોષાશે, એટલે ટાઇફોઇડ હોય, મરડો હોય, બહુ તાવ આવતો હોય, મૂત્રમાર્ગનો ચેપ હોય, પછી મગજમાં કોઈ સોજો આવ્યો હોય, ન્યુમોનિયા હોય, તો આવા રોગોની અંદર એને મુખ વાટે આપવામાં આવે. અત્યારે તમે કોરોનાના ઇફેક્ટમાં તમે જુઓ છો મિત્રો કે લોકોના ફેફસામાં બધું ગઠ્ઠા ગઠ્ઠા થઈ જાય અને આખા શરીરમાં પછી ધીમે ધીમે ઇન્ફેક્શન લાગે, તો એને બ્રોડ સ્પેક્ટ્રમ દવાઓ આપવી પડે, વિસ્તૃત સ્પેક્ટ્રમ, બરાબર. ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, વેક્રોમાઇસિન અને ઓફલોક્સિન, આ પણ વિસ્તૃત પ્રતિજીવીઓ છે, બરાબર. આ બધા નામ છે જે યાદ રાખવાના. આ એક બહુ મસ્ત દવાનું નામ છે ડિસિડાઝિરિન, જે ખાસ કરીને કેન્સરના કોષો માટે ઝેરીમાં, કેન્સરના દર્દીઓ જે હોય ને એને ડોક્ટર આ એન્ટીબાયોટિક તરીકે ડિસિડાઝિરિન દવા આપે. એવી એન્ટીબાયોટિક છે જે કેન્સરના જે સેલ હોય એને પણ અટકાવી દે વિકાસને, એટલે ખાસ કરીને એ દવા આપવામાં આવે.
પેનિસિલિયમનું મિત્રો સામાન્ય બંધારણ તમારા નજરની સામે છે, જેમાં સીઓએનએચ સમૂહ છે, એક થાયોલ સમૂહ છે, એક તૃતીયક એમાઇન છે, એક કાર્બોક્સિલિક એસિડ ગ્રુપ છે, એક કીટોન ગ્રુપ છે. તમે જુઓ, આની સિવાયના સમૂહ નથી, મતલબ આલ્કોહોલ ગ્રુપ નથી, તમને હેલોજન ગ્રુપ નથી, એવું કહી શકાય. બીજું નામ છે ક્લોરેમ્ફેનિકોલ, તો એનું સ્ટ્રક્ચર આવું છે. હવે તમે જોઈ શકો છો, હું અહીંયા આ એચ ને અહીંયાથી આમ કાઢી નાખું ને અહીંયા એચ દોરી દઉં તો આ કાર્બન કિરાલ કાર્બન થશે. આ એચ ને અહીંથી કાઢીને અહીંયા દોરી દઉં તો આ કાર્બન પણ કિરાલ કાર્બન થશે. તો ટૂંકમાં કેટલા કિરાલ કાર્બન થયા? બે કિરાલ કાર્બન થયા. તો વિદ્યાર્થી મિત્રો, જીવાણુનાશી ઔષધો અને સંક્રમણ હારકો. સૌથી પહેલું તો જીવાણુનાશી ઔષધો કોને કહેવામાં આવે? જીવાણુનાશી ઔષધો સૂક્ષ્મજીવોનો નાશ કરે અને એ બી સજીવ પ્રણાલીમાં હોય એવા, તો એને જીવાણુનાશી કહેવાય. નિર્જીવ પ્રણાલીના સૂક્ષ્મજીવોનો નાશ કરે તો એને કહેવામાં આવે સંક્રમણ હારક. દાખલા તરીકે દિવાલો છે, ફ્લોરિંગ છે, એ બધાને આપણે જંતુમુક્ત કરવા હોય તો એના માટે સંક્રમણ હારકની જરૂર પડે. તો સૌથી પહેલું જીવાણુનાશી ઔષધ અને સંક્રમણ હારકો પણ એવા છે કે જે એનો નાશ કરે અથવા તો એની વૃદ્ધિને શું કરે છે? અટકાવી દે છે. કઈ રીતે મિત્રો? તો સૌથી પહેલી વાત, જીવાણુનાશી છે જીવંત પેશીને પ્રોબ્લેમ થાય. દાખલા તરીકે આપણે કે કાપો પડી ગયો, અહીંયા પાયકો હોય, એટલે કે ઘા થયો હોય, કપાયેલો ભાગ હોય, ચાંદા પડ્યા હોય કે રોગગ્રસ્ત ત્વચા હોય, કોઈને દાંત ખુજલી ખરજવું નથી કહેતા આપણે, તો ખરજવું થયેલું હોય, એવા ભાગ ઉપર આનો ઉપયોગ કરવામાં આવે. કોનો? તો કે જીવાણુનાશી ઔષધોનો. કેવી રીતે? દાખલા તરીકે એના બે નામ આપણા રોજિંદા જીવનમાં આપણે સોફ્રામાઇસિનનો સૌથી વધુ યુઝ કરીએ મિત્રો. એટલે સૌથી વધુ સોફ્રામાઇસિન છે, બીજું નામ છે ફ્યુરાસિન છે, જે જીવાણુનાશી છે. સાબુની અંદર જીવાણુનાશીનું કામ કોણ કરે? તો કે બાયથાયોનોલ. આ સૌથી મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે, યાદ રાખજો. સાબુની અંદર જીવાણુનાશી તરીકે કોણ કામ કરે છે? તો કે બાયથાયોનોલ. ઓકે, એવી જ રીતે આયોડિન પણ એક જીવાણુનાશી પદાર્થ છે. એનું બે થી ત્રણ ટકા આલ્કોહોલ સાથેનું પાણીના મિશ્રણ લેવામાં આવે, જે ટિંચર આયોડિન તરીકે આપણે ઓળખીએ છીએ. શું કરીએ છીએ? Tincture iodine. આપણે જોજો, જનરલી તમે જે સ્કૂલમાં જતા હશો ત્યાં એક કીટ બોક્સ રાખવામાં આવે અને એની અંદર ટિંચર આયોડિન હોય. કોઈ પણ જગ્યાએ જે જનરલી લાગી જાય અને લોહી નીકળે તો એને શું કરવામાં આવે? ટિંચર આયોડિન લગાડવામાં આવે અને પરિણામ શું થશે? તો કે ટિંચર આયોડિનને લીધે ઘા ઉપર બધા જ જીવાણુઓ ભેગા થાય અને આયોડિનની હાજરીમાં મૃત્યુ પામે. ઓકે, તો ટિંચર આયોડિનનો ઉપયોગ થાય. એવી જ રીતે મિત્રો આ જો તો ક્લોરઝાયલેનોલ છે, ખાસ યાદ રાખજો.
બીજું આ ટર્પિનિયોલ છે, ક્લોરઝાયલેનોલ અને આ ટર્પિનિયોનોલ. તો આ બંનેનું મિશ્રણ પણ એ એક્ઝેક્ટ એક જીવાણુનાશી પદાર્થ છે. ઓકે, ચાલો બીજું છે સૂત્ર બાયથાયોનોલ, બરાબર. હવે જ્યાં થાયોલ શબ્દ આવતો હોય ને ત્યાં એસ ક્રિયાશીલ સમૂહ તરીકે હોય, બરાબર, ખાસ યાદ રાખવાનું. ક્લિયર? તો કહેવાનો મતલબ એમ છે, આ ટર્પિનિયોલ છે, આ ક્લોરઝાયલેનોલ છે, આ બાયથાયોનોલ છે. મિત્રો ક્યારેક એવું પણ ઉપયોગમાં કામમાં આવે કે આનું આઈયુપીએસી નામ બોલો. અત્યારે તો કોઈ પૂછવાનું નથી, પણ આપણે આનું આઈયુપીએસી નામ કયું છે એ પણ આપણે મગજમાં રાખવું પડે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો આયોડોફોર્મ. આયોડોફોર્મ શું છે? તો કે આયોડિનમાંથી બનેલો એક પદાર્થ જે આયોડોફોર્મ કહેવાય, સી એચ I three. જેમ ક્લોરોફોર્મ કેમ કહેવાય C H C L three, એમ ક્લો આયોડોફોર્મ એટલે સી એચ I three. આ પણ એક જંતુનાશક તરીકે ઉપયોગમાં છે. બીજું આ બોરિક એસિડ. વિદ્યાર્થી મિત્રો આ ખાસ યાદ રાખજો, બોરિક એસિડનું અતિમંદ દ્રાવણ જે છે એ આંખ માટે ચેપનાશક હોય છે. ઘણી નથી આંખના વોશિંગ સોલ્યુશન આવતા, એમાં એકદમ નિર્બળ મંદ બોરિક એસિડનું સોલ્યુશન હોય છે. સંક્રમણ હારકો. સંક્રમણ હારકો મિત્રો આપણે ક્યાં કામ લાગવાના છે અને એનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ? તો મેં તમને કીધું એમ ફ્લોરિંગ છે, ગટર વ્યવસ્થા છે, એના સાધનો છે, અથવા તો કોઈ બી બીજા સાધનો હોય. દાખલા તરીકે આપણે કોઈ રોજિંદા જીવનમાં ઉપયોગ કરતા હોય એવા જ સાધનોને જંતુમુક્ત કરવું હોય. નિર્જીવ વસ્તુ, ખાસ આ શબ્દ ઉપર ભાર છે, નિર્જીવ વસ્તુ, તો એને માટે સંક્રમણ હારક શબ્દ વપરાય. ઘણીવાર એવું બને કે પદાર્થ એક જ હોય પણ એની સાંદ્રતા બદલાય તો એ જીવાણુનાશી પણ થઈ શકે અને સંક્રમણ હારક પણ થાય. એમાંનો એક પદાર્થ છે ફિનોલ. જો પોઈન્ટ ટુ પર્સન્ટ સાંદ્રતા હોય ને ફિનોલની, તો એ જીવાણુનાશી છે. પણ જો એનું જ તમે વન પર્સન્ટ સાંદ્રતા લો, કેટલું? વન પર્સન્ટ, તો એ સંક્રમણ હારક છે. એટલે કે દિવાલોને જો તમારે, ફ્લોરિંગને જો તમારે નાખવું હોય, જંતુમુક્ત કરવું હોય, તો વન પર્સન્ટ સાંદ્રતાવાળું ફિનોલનું દ્રાવણ લેવું પડે, જેને આપણે ફિનાઇલ કહીએ છીએ, બરાબર. ચાલો, એવી જ રીતે ક્લોરીન પણ વપરાય, પણ પોઈન્ટ ટુ થી માંડીને પોઈન્ટ ચાર પીપીએમ સુધીની સાંદ્રતા લેવી પડે. સલ્ફર ડાયોક્સાઇડ પણ એ સંક્રમણ હારક છે. દાખલા તરીકે આ રૂમ છે, એ રૂમને એટલે કે ક્લાસ રૂમ આપણો હોય ને એને આપણે જંતુમુક્ત કરવો છે, તો શું કરવામાં આવે? આખી રૂમને બરાબર પેક કરવામાં આવે અને પછી એમાં સલ્ફર ડાયોક્સાઇડ છાંટી દેવામાં આવે. જેવું સલ્ફર ડાયોક્સાઇડ છાંટવામાં આવે અને પેક હોય એટલે આખી રૂમની તિરાડોમાં સલ્ફર ડાયોક્સાઇડ પહોંચે અને પરિણામે રૂમ આખો જંતુમુક્ત થઈ જાય છે.
કાર વોશિંગ વાળા કંપનીઓ વાળા જ્યારે કારને જંતુ મુક્ત કરતા હોય ને ત્યારે મિત્રો એમાં પણ આ જ કરવામાં આવે, સલ્ફર ડાયોક્સાઇડ જેવો ધુમાડો છોડી દેવામાં આવે તો એમાં પણ તમે કારને જંતુ મુક્ત કરી શકો છો. ઓકે, ચાલો હવે આવે છે મિત્રો ગર્ભ નિરોધક ઔષધો. ગર્ભ નિરોધક ઔષધો કોને કહેવાય? સૌથી પહેલું તો ગર્ભધાન અટકાવવા માટે કેમ જરૂર પડે? તો કે વસ્તી વધારો જ્યારે થાય ત્યારે બહુ બધા પ્રશ્નો ઊભા થાય. એમાં પહેલો પર્યાવરણીય પ્રશ્ન આવે, બીજા રોજગારીના પ્રશ્ન આવે, ત્રીજા સામાજિક પ્રશ્નો ઉત્પન્ન થાય. આ બધાનું નિયંત્રણ કરવું હોય તો આપણે વસ્તીના વધારાને શું કરવું પડે? અટકાવવું પડે. ઓકે, વસ્તીનો વધારા અટકાવવા માટેની જે ગોળીઓ છે એની અંદર એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન જે છે એ બેનું સમપ્રમાણ મિશ્રણ હોય, એ ચોક્કસ હોય, એટલે એક્ઝેક્ટ વન જેમ વન એવું નહીં માની લેવાનું. એનું મિશ્રણ જે છે એ અંડોત્સર્જન જે પ્રક્રિયા જે છે એને શું કરે છે? અવરોધે છે. કઈ કઈ પીલ ગોળીઓ હોય છે? તો પ્રોજેસ્ટેરોન જે કુદરતી પ્રોજેસ્ટેરોન વ્યુત્પન્ન છે એ કરતા સંશ્લેષિત પ્રોજેસ્ટેરોન જે છે એ બહુ શક્તિશાળી છે, એટલે જે કંપની બનાવે છે તેની વાત કરીએ. એવી એક દવા નામ છે નોરેથિન્ડ્રોન, જે સંશ્લેષિત પ્રોજેસ્ટેરોન વ્યુત્પન્નનું ઉદાહરણ છે અને એને ગર્ભનિરોધક ઔષધ તરીકે ઉપયોગમાં લેવામાં આવે. ગર્ભનિરોધક જે દવાઓ જે છે એની અંદર આ નોરેથિન્ડ્રોનનો ઉપયોગ કરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો ખાસ તમને એક ઉદાહરણ આપું તો આઈપિલ, આઈપિલ ગોળી જે છે એ આનું જ એક ઉદાહરણ છે જે મુખ વાટે લેવાની હોય છે, બરાબર. ખાસ યાદ રાખે કે જે અનૈતિક સંબંધો હોય, બરાબર, એના પરિણામ સ્વરૂપે સ્ત્રી પ્રેગ્નેન્ટ ન થાય તો એને માટે એ લોકો પ્રેગ્નન્સી અટકાવવા માટે આનો ઉપયોગ કરતા હોય છે. ચાલો નેક્સ્ટ વાત કરીએ ઇથાઇનાઇલ ઇસ્ટ્રાડિયોલ, એ પણ આનું એક બેસ્ટ ઉદાહરણ છે જે એસ્ટ્રોજન વ્યુત્પન્ન અને પ્રોજેસ્ટેરોન વ્યુત્પન્નનું એક સાથેનું સંયોગીકરણ છે. ટૂંકમાં નોરેથિન્ડ્રોન અને ઇથાઇનાઇલ એસ્ટ્રાડાયોલ આ બંને જે છે એ ગર્ભ નિરોધક ઔષધો છે. ઓકે, ચાલો નોરેથિન્ડ્રોનનું સૂત્ર છે તમારી સામે બંધારણીય સૂત્ર, અને એ છે ઇથાઇલાઇલ એસ્ટ્રાડાયોલનું સૂત્ર છે જે નોવેસ્ટ્રોલ પણ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો બંધારણીય સૂત્રો બરાબર યાદ રાખવાના છે. ઓકે, તો આ સાથે જ અહીંયાનો સેશન સમાપ્ત થાય છે. નમસ્કાર, જય સ્વામિનારાયણ.